જય જવાન જય કિસાન. ચણામાં બીજું પાણી 60 દિવસે. કુદરતના સફાઈ કામદાર જો ઈયળો વીણી વીણી ખાય ચણામાં. બગલાભાઈ કુદરતના સફાઈ કામદાર. પાણી ચાલુ એટલે આવી જાય. મૂળની જીવાત, જમીનની જીવાત અને ઉપરની બધી જીવાત ખાઈ જાય. Janaksinh Kisan Gujarat ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવી દો, નોટિફિકેશન મળી જાય નવા નવા વિડીયોની માહિતી માટે, અવનવી ખેતીની માહિતી માટે. ચણા 3 નંબર, ગુજરાત 3 નંબર, 60 દિવસે આજે બીજું પાણી. 40% પોપટા. જય જવાન જય કિસાન.